નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભયાનક અકસ્માત, એક જ પરિવારના આઠના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઉત્તર પ્રદેશના હદોઈ જિલ્લામાં બુધવારે વહેલી સવારે એક ભયાનક અકસ્માત થયો છે. મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ઘરની બહાર સૂતેલા પરિવાર પર રેતથી ભરેલો ટ્રક પલટી ખાઈ ગયો હતો. અને મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ કરુણ અકસ્માતમાં એક જ પરિવારના આઠ લોકોના મોત નીપજ્યા હતા. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જ્યારે એક બાળકી ઘાયલ થઈ હતી. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે માહિતી મળ્યા બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને બચાવ કાર્ય શરૂ કર્યું છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જેસીબીની મદદથી ટ્રક નીચે દટાયેલા મૃતદેહને બહાર કઢાયા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આખો પરિવાર ખતમ થઈ ગયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.